નમસ્કાર દર્શક મિત્રો, હું છું મોહન મેરિયા અને આપ જોઈ રહ્યા છો KUTCH VAGAD TV. ગત તારીખ અઢાર માર્ચના વાગડ વિકાસ સંઘના હેડક્વાર્ટર રણહાક સામખિયાળી મધ્યે વડતાલ સંપ્રદાયના ધ્રાંગધ્રા ગુરુકુળના સંતોએ પધરામણી કરી. વાગડ વિકાસ સંઘના અધ્યક્ષ લક્ષ્મીચંદ ચરલા અને પધારેલ તમામ હરિભક્તોને આશીર્વાદ આપ્યા.
પ્રભુ જય સદગુરુ સહજાનંદ સ્વામી મહારાજની જય, રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા કી જય.
રામચંદ્ર ભગવાન. આવો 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 આવો
આવો
આવો ભનુભાઈ.
શરણાગત પાપ પર્વતમ ગણયિત્વા ન તદીય સદ્ગુણમ અણુમાપ્યતુલમ હિ મન્યતે સહજાનંદ ગુરુ ભજે સદા. બોલો શ્યામ મહારાજની જય, રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ઓમ અવતારણે શ્રી સ્વામિનારાયણાય નમઃ. ઓમ અવતારણે શ્રી પધરાવો બે બે.
શ્રી સ્વામિનારાયણ. ઓમ અવતારણે શ્રી સ્વામિનારાયણાય નમઃ. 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 ઓમ અવતારણે શ્રી સ્વામિનારાયણાય નમઃ.
હવે લાવો પેલા ઊભા ઊભા પેલા પેલું આપી દઈએ. પત્રિકા પણ પત્રિકા.
આવો લક્ષ્મીચંદભાઈ, પછી ફોન કરું જરા, મહાત્મા આવ્યા છે, મહાત્માજી આવ્યા છે, જરા પછી ફોન કરું.
તમે
અમૃતભાઈ
અચો અચો એ ઘણો તો તઈ ગયો.
એક મિનિટ.
આજે રમેશ શાંતિલાલ દીપક.
બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાન કી જય.
જય શ્રી રામ, જય શ્રી રામ, વંદે વંદે ભારત માતા કી, ભારત માતા કી
માતરમ, માતરમ, જય.
જય રમેશ શાંતિ.
રે અવિનાશી અલબેલ સ્વયં બોલાવ્યા રે સુંદર સોગાલો છે ક્યાં જણા ભરી રે નટવર સુંદર શ્રી ઘનશ્યામ શોભાસી કહો રે કે રાજે ભૌતિક કામ બુદ્ધિ
અમૃતભાઈ રમેશ દીપક શાંતિલાલ. નમસ્કાર. બોલો શ્રી ભારત માતા કી જય, સ્વામિનારાયણ ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, પ્રભુ શ્રી રામચંદ્ર મહારાજ કી જય, હનુમાનજી મહારાજ કી જય, દિનેશ્વર દેવ કી જય, સનાતન ધર્મ કી જય. આપણી વચ્ચે વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના અને ધ્રાંગધ્રા ગુરુકુળના સ્વામી શ્રી ભજનાથ પ્રકાશ ભજન ભજન પ્રકાશદાસજી આજે અહીં પધાર્યા છે. તેમની સાથે અન્ય સંતગણ પણ આપણી વચ્ચે આપણ સૌને આશીર્વાદ માટે પધાર્યા છે. આજે રણહાકની આ ધરતી પર સામખિયાળી ગામમાં હું તમામ સંતોના ચરણે વંદન કરીને એમને અત્રે આવકારું છું. આજે આ ધરતીનું સૌભાગ્ય છે કે આ રણહાકની અંદર બે હજાર સોળની અંદર મેં અખબાર શરૂ કર્યું હતું, પરંતુ એ અખબાર કોઈ કારણોસર બંધ કર્યું. આજે ફરી આ જ ધરતીની અંદર Kutch Vagad media હાઉસનો અમે શુભારંભ કરવા જઈ રહ્યા છે અને એ પહેલા સ્વામીજીના શ્રી ચરણો આપણા ધરતીને પાવન કરી રહ્યા છે. મારા માટે આ સૌભાગ્ય છે. અમારી વચ્ચે આપણા શાસ્ત્રીજી મનસુખભાઈ મહારાજ પણ ઉપસ્થિત છે. બ્રહ્મદેવની હંમેશા મારા ઉપર આશીર્વાદ રહ્યા છે. અને આ વાગડ વિસ્તારની અંદર સંતશ્રી અમે ટીમ વાગડ નામનું એક સંગઠન ચલાવીએ છીએ, જેના માધ્યમથી આ ક્ષેત્રના અલગ અલગ સામાજિક કાર્યો કરીએ છીએ. સાથે સાથે વાગડ વિકાસ સંઘ નામનું અમારું એક સંગઠન છે. આ વાગડ વિકાસ સંઘની અંદર અહીંની તમામ પ્રજા એની અંદર સહભાગી છે. મતલબ દરેક અઢારે વર્ણના લોકો અમારી સાથે જોડાયેલા છે. અને અમે હમણાં ગઈ છ જાન્યુઆરીના દિવસે મુંબઈમાં અહીંના એક વ્યક્તિ આધોઈ ગામના આ પ્રદેશના એ મુંબઈ મહારાષ્ટ્ર વિધાનસભામાં વિજયી બન્યા અંધેરી વિસ્તારમાંથી, અને ત્યાં અમે એમનો સન્માનનો કાર્યક્રમ રાખ્યો હતો. મહારાષ્ટ્રની અંદર પહેલા કચ્છી વ્યક્તિ હતા જે મહારાષ્ટ્ર વિધાનસભામાં ધારાસભ્ય તરીકે ચૂંટાયા, એમનું જાજરમાન સન્માન રાખ્યું હતું. ત્યારે એ કાર્યક્રમની અંદર જનમાન્ય આગેવાનો આવ્યા હતા, સાથે મહારાષ્ટ્રના ઉપમુખ્યમંત્રી એકનાથજી શિંદે પણ ત્યાં પધાર્યા હતા. મહારાષ્ટ્ર વિધાનસભાના સ્પીકર અધ્યક્ષ રાહુલ નાર્વેકરજી પણ પધાર્યા હતા. ગોપાલ શેઠી, મનોજ કોટક જે બધા પૂર્વ સાંસદો એ પધાર્યા હતા. કચ્છથી વિરેન્દ્રસિંહ જાડેજા અને અન્ય મહાનુભાવો પણ પધાર્યા હતા. એ કાર્યક્રમની અંદર અમે આ વિસ્તારના વિકાસ માટેની એક પંચનિષ્ઠા વ્યક્ત કરી હતી કે વાગડ વિકાસ સંઘના માધ્યમથી આવનારા દિવસોમાં અમે વાગડ વિસ્તારની અંદર આ પંચનિષ્ઠા ઉપર કામ કરશું. અમારી પંચનિષ્ઠા એવી હતી, પર્યાવરણનું સંતુલન, પર્યાવરણ માટે કામ કરવું પહેલી અમારી પંચનિષ્ઠા. બીજી પંચનિષ્ઠા હતી સ્વચ્છતા અભિયાન, ગામે ગામ ગંદકી દૂર કરવા માટેનો પ્રયાસ. ત્રીજી અમારી પંચનિષ્ઠામાં સામેલ હતું ગૌસેવા. ચોથી અમારી પંચનિષ્ઠા હતી એજ્યુકેશન ક્ષેત્રે કામ કરવાની. અને પાંચમી અમારી એવી પ્રતિબદ્ધતા હતી કે મેડિકલ સાયન્સની રીતે આ ક્ષેત્રની અંદર બહુ ઉણપ છે, તો એ ક્ષેત્રમાં પણ કામ કરવાની. આ અમારી પંચનિષ્ઠા પર અમે આગળ વધી રહ્યા છીએ. એના મોડેલ બનાવવા માટે એક અહીંથી બાર કિલોમીટર દૂર એક કમડાવ નામનું ગામ છે, ગામને અમે દત્તક લીધું છે અને ત્યાં મોડેલ તરીકે ગામનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ. એ ગામમાં રામનવમીના દિવસે છ એપ્રિલના અમે કાર્યનો શુભારંભ કરશું. અને એ રીતે આ વિસ્તારના વાગડ વિકાસ, વાગડ વિસ્તાર બહુ મોટો વિસ્તાર છે સાહેબજી, પાંચ હજાર બસો ને આઠ ચોરસ કિલોમીટરમાં આ વાગડ પથરાયેલું છે. વાગડ બે તાલુકાઓનું બને છે, ભચાઉ તાલુકો અને રાપર તાલુકો, અને એ બંને તાલુકાનો મળીને પાંચ હજાર બસો ને આઠ ચોરસ કિલોમીટરનો વિસ્તાર છે. બહુ દુર્ગમ વિસ્તાર છે. હું ઓગણીસો એંસીમાં પંદર વર્ષની ઉંમરથી આ વિસ્તાર રાજકારણની અંદર સંકળાયેલો છું, એટલે આ વિસ્તાર ફરતો રહ્યો છું. એટલે ગામડે ગામડું વાગડનું મેં ખૂંદ્યું છે.
એટલે આ વિસ્તારની ભૌગોલિક પરિસ્થિતિથી, આ વિસ્તારની સામાજિક પરિસ્થિતિથી હું વાકેફ છું અને એના કારણે મારા જીવનની અંદર મેં નિશ્ચય કર્યો હતો કે હું સાઠ વર્ષ પછી મારા જીવનનો સિત્તેર ટકા ભાગ સામાજિક ક્ષેત્રના ઉત્થાન માટે લગાવીશ અને ત્રીસ ટકા ભાગ માત્ર મારા આર્થિક ઉત્થાન માટે વાપરીશ. આ નિષ્ઠા સાથે અહીં કામની શરૂઆત કરી છે અને આપ પધાર્યા છો, મારા માટે એ બહુ સૌભાગ્ય છે કે આ ધરતી પર આપના આશીર્વાદ અમારી ઉપર અવતરશે તો ચોક્કસ અમે અમારી પંચનિષ્ઠા પર કામ કરવામાં સફળ બની શકીશું. એક નિષ્ઠા અને ધૈર્ય સાથે કામ કરીએ છીએ. અમે મૂળે હું રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસનો સભ્ય છું. એક સ્વયંસેવક હોવાના નાતે ગુરુજી અમને ડૉક્ટર કેશવ બલિરામ હેડગેવારજી અમારા પ્રથમ સરસંઘ ચાલક હતા અને એમની પછી ગુરુજી આવ્યા માધવ સદાશિવ ગોલવલકરજી. એમણે રાષ્ટ્રના નિર્માણ માટે વ્યક્તિનું શું પ્રદાન હોઈ શકે એ અમને ગાઈડન્સ આપ્યું હતું. એ ગાઈડન્સ પર અમે ચાલી રહ્યા છીએ આ માર્ગદર્શન હેઠળ અને આવનારા દિવસોમાં અહીં શ્રેષ્ઠ કામ કરવું છે. આપના પગલાં થયા છે. ફરી આપને વિનંતી કરું છું, એવા આશીર્વાદ અપાવો કે અમે અમારી નિષ્ઠામાં ખરા ઉતરીએ અને આ ક્ષેત્રની અંદર શ્રેષ્ઠ કાર્ય કરીએ. સન્માનીય વડીલ ગુણવંતભાઈ, સતત એમની સાથે વાતચીત આપના કાર્યક્રમ બાબત થતી રહી. બહુ શોર્ટ પીરિયડ હતો કાલ, કે કાલ આખો દિવસ હું કામમાં હતો એટલે લોકોને બધાને જાણ ન કરી શક્યો, નહીંતર જરૂર પચાસ સો જણા અહીં આવી શકત, પરંતુ રાતના મોડું થઈ ગયું અને આવતા અહીં એટલે વ્યવસ્થા બધી બીજી ન ગોઠવી શક્યો. જે અમારી વ્યવસ્થા થઈ શકી છે એમાં કંઈ ત્રુટિ હોય તો ક્ષમા કરજો અને આપના આશીર્વાદ અવતરજો.
બેસો બેસો.
આશીર્વાદ અપાવજો.
રાજસ્થાન ત્રણ. ના, અમારા ગુરુજી છે રામકૃષ્ણ, કે લગભગ પંદર દિવસમાં પંદર વીસ દિવસે સરદાર વલ્લભભાઈ પટેલ હોય, આપણા દેશભક્તો હોય, સંઘ હોય, એ બધાઓને સંભાળે, દેશભક્તોને સંભાળે, સૈનિકોને સંભાળે. કાંઈ પણ એવો ઇન્સિડન્ટ બની ગયો હોય, હાદસો બન્યો હોય, કોઈ મૃત્યુ પામ્યા હોય, કોઈ ઘાયલ થયા હોય, તરત ત્યાં યજ્ઞશાળા ચાલે, ત્યાં આગળ યજ્ઞમાં એના માટે પ્રાર્થના કરાવે, એના માટે માળા જપ કરાવે, નિત્ય યજ્ઞ થાય છે એમાં આહુતિ અપાવે. આવી અમારા ગુરુજીની દેશ ભક્તિ છે અને બાળકોમાં, સંતોમાં, હરિભક્તોમાં ખૂબ જ એનું રોપણ પોતે કરી રહ્યા છે. અત્યારે ગુરુજી ઓસ્ટ્રેલિયા છે, હમણાં થોડા દિવસમાં આવવાના છે. પણ તમે જે વિચારો બતાવે એ બહુ સરસ. હમણાં ધ્રાંગધ્રામાં અમારે જગન્નાથ રથયાત્રા નીકળે. એ રથયાત્રા છેલ્લા ઘણા વર્ષોથી નીકળે, કેટલા દસ વર્ષ થયા. તો ત્યાંના બધા મોટા મોટા જે વેપારીઓ હતા ને બધા અમારે જે બધા ગોલભાઈ મેવાડાવાળા, બીજા મોટા વેપારીઓ, ત્યાં બજરંગ દળના ઓલા અનિલભાઈ રાવલ છે, વીએસપી વાળા અનિલભાઈ રાવલ છે, સંઘવાળા છે, એ બધા ભેગા થઈને મિટિંગ કરી અમે. એ મિટિંગમાં બધી ચર્ચા વિચારણાઓ થાય. છેલ્લે મેં એને એ બધાઓને મેં ઊભા રાખી, ચાર પાંચ જણાને એ વાત એને કરી, કીધું તમે હવે જો કીધું એસ્ટાબ્લિશ થઈ ગયા હો, જીવનના તમારા સમય તમે કમાઈ લીધું હોય, કમાઈ લીધું હોય, તમારે સો બસો માણસ કામ કરતા હોય, પચાસ સો હવે સમાજનું કામ કરતા હોય હવે પોતાને જ કહેવાનું, હવે તમારે સોસાયટી માટે તમારે કંઈ કરવું છે. બી ફોર સોસાયટી, બરાબર? હંમેશા સમય સમાજ સાથે રહ્યો, ગરીબ વર્ગો માટે રહ્યો, સમાજને તમારો સમય જાજા જાજો આપો. તમારા સાઠ વર્ષ પોતાનો સમય જે વાત કરી બહુ અમને ગમી. બીજા એક જગદીશભાઈ ત્રિવેદી છે, સુરેન્દ્રનગરમાં છે, હા, ડૉક્ટર પદ્મશ્રી,
હા, જગદીશ ત્રિવેદી છે આપણે ઓલા
હમણાં જ યાદ કર્યા હતા અમે.
પદ્મશ્રી છે.
હે શાસ્ત્રીજી, હમણાં જ યાદ કર્યા હતા જગદીશભાઈને, હમણાં જ યાદ કર્યા.
હમણાં યાદ કર્યા, કેનેડા છે, એનું સ્થાન કેનેડા છે. લગભગ છ મહિના કેનેડા રહેતા હોય છે, છ મહિના અહીંયા. અને એનું તો આયોજન જબરદસ્ત છે. બધા હાસ્યના પ્રોગ્રામો કરે, પણ એમાં જે એમાઉન્ટ આવે, પૈસા કમાય, બીજી સ્કૂલો બનાવે, ગરીબોને આપે, બધી સંસ્થાઓને આપે.
સ્કૂલો બનાવે.
એટલે આ તમારો વિચાર બહુ આદર્શ છે. અને કવિ કાગે લખ્યું છે ને, કવિ કાગે બહુ ખોટું નથી લખ્યું, એને સાચું જ લખ્યું છે. એ જી તારા આંગણિયા એ પૂછીને જો કોઈ આવે રે, આવકારો આપજે હોજી. એક એક શબ્દો માણવા જેવા શબ્દો સરસ છે. જે તારા કાને રે સંકટ કોઈ સંભળાવે રે, એ બને તો તું આપજે હોજી.
સાંભળો,
હે માનવીની પાસે કોઈ હે જ રે, હે માનવી ન આવે રે, માનવીની પાસે કોઈ માનવી નો આવે રે, એ જી તારા દિવસ, એ તારા દિવસની પાસે દુખિયા આવે રે, આવકારો બીજો આપજે.
પૂછીને.
કેવી જબરી ભારતીય સંસ્કૃતિ, કેવી દિવ્ય સંસ્કૃતિ છે. કોકને માટે કંઈક કરી છૂટવું. એક આપણા દિવસનો એક જન્મદિવસ, એ મહાન દિવસ, હો યાદ રાખજો, આપણો જન્મદિવસ એક મહાન દિવસ. અને એક વિચાર એ એક દિવસ એ કે જે દિવસે આપણો વિચાર આવે કે મારે કંઈક કરવું છે, કંઈક મારે અલગ કરી બતાવવું છે. રજત શર્માની વાત મને યાદ આવે, નાના હતા, કયું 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 આવે છે રજત શર્મા? ઇન્ડિયા ટીવીમાં આવે છે ને આજ કી અદાલત.
હા હા,
એ નાના હતા ત્યારે કોઈકને ઘરે રામાયણ જોવા જતા બાજુમાં. થોડા દિવસ બધા જોવા દીધા અને પછી બારણા બંધ કરી દીધા. તો નાનો બાળક તો રડવા માંડે, બિચારો રડવા માંડ્યો. પછી એને પિતાજી પાસે ગયો, ઉનાના ને પ્રખ્યાત અમારા મહારાષ્ટ્રના. તો રડતા રડતા બાપુજીને કે મને કે રામાયણ જોવા ન દીધી, દરવાજો બંધ કરી દીધો.
ત્યારે એના પિતાજી એને એક સપનું આપ્યું કે બેટા રજત, તું શા માટે બીજાને જોવા માટે તલસે છે, લોકો તને જોવે એવું તું કંઈક રાજા.
તને લોકો જોવે.
અને એ એ સપનું એને લાગી ગયું એને. અને એ વ્યક્તિએ નાનપણથી બાળપણથી જ એવા સપના સાકાર કરવા માટે એને કેટલી બધી મથામણ કરી છે, કેટલો સંઘર્ષ કર્યો છે, મહેનત કરી છે, ત્યારે થાય ને. માટે એવી ભારતીય સંસ્કૃતિમાં આપણે જગતમાં ઉછરી રહ્યા છે અને એવા લોકોની વચ્ચે આપણે ઉછરી રહ્યા છે. હે, બાકી જગતમાં કળિયુગનું સામ્રાજ્ય કેટલું બધું છે, તમે જુઓ છો ને. બોલો, એકસો આઠ માળનું અમેરિકાનું બિલ્ડિંગ ચોર્યું, એ માણસ અબુધ નહોતો, અભણ નહોતો, અભણ હતો, એન્જિનિયર છે પણ એને કોઈ સત્પુરુષનો યોગ નહોતો, એને કોઈ ગુરુ કે ગુરુ જેવા સંત મળી ગયા હોત એને, હે હેડગેવાર જેવા સંત મળ્યા હોત તો પોઝિટિવ એનર્જી હોત તો ક્યાંનો ક્યાં પહોંચત.
પોઝિટિવ એનર્જી વાળા.
અને હવે જૂના જ વાત છે, ઘરમાં ફોટા રાખે છે લોકો. એટલે છેલ્લી વાત કરું, અત્યારે બંદા ભગતની રચના બહુ સરસ છે, ઘણી વાર ગાઉં છું મારા બાળકો પાસે. નિજ ગૌરવ કો નિજ વૈભવ કો, નિજ ગૌરવ કો નિજ વૈભવ કો, ક્યોં હિન્દુ બહાદુર ભૂલ ગયે, ઉપદેશ દિયા જો ગીતા કા, ઉપદેશ દિયા જો ગીતા કા, ક્યોં સુનના સુનાના ભૂલ ગયે. બહુ સરસ લખી છે આ વાત તો. શિવાજી મહારાજની વાત લખી છે, રાણા પ્રતાપની વાત લખી છે. કે ગીતાજીમાં કૃષ્ણ ભગવાને ભગવદજીમાં રાસ રચ્યો, એ રાસને યાદ રાખ્યો. અરે ભાઈ મૂર્ખ માણસ, કે ભગવાન શ્રી કૃષ્ણે યુદ્ધના મેદાનમાં અર્જુનજીનો ઉપદેશ પણ આપ્યો હતો, તારું કર્તવ્ય શું છે એ તું કેમ ભૂલી ગયો? આજનો યુવાન, આજના લોકો આજે આ બધું ભૂલી ગયા છે. ક્યાંક શાખાઓ થતી હોય, એમ પારસની શાખા થતી હોય તો વેપારી વર્ગ હોય કે વિદ્યાર્થીઓ, યુવાનો હોય, તો બહુ ઓછા લોકો એમાં ભાગ લેતા હોય. ત્યારે આપણને બહુ દુઃખ થાય, એમ થાય ત્યારે આ શું જેનામાં દેશભક્તિ હશે તો એનામાં પ્રભુભક્તિ જાગશે, માતૃપિતૃ ભક્તિ જાગશે. અમારી સંતોની તો લિમિટેશન છે ને લક્ષ્મીચંદભાઈ, અમે તો જો આટલા લોકોને મળી શકીએ, પછી એકદમ લોકોમાં સમજવામાં કેવી રીતે જઈ શકીએ? પણ તમે લોકો આજે સમાજમાં રહી અને આજે બહુ સારું કાર્ય કરી રહ્યા છો. એમાં સંઘ જે છે એ તો નંબર વન કામ કરી રહ્યા છે. હે, એ વિશ્વ હિન્દુ પરિષદ છે, બીજા પણ ઘણા સંગઠનો સારા છે જે લોકો પણ એ લોકો શું થવાનું, માત્ર એ લોકો પર્યાપ્ત નથી. દેશનો હરેક નાગરિક એમ સમજશે કે હું મોદી છું, હું વિવેકાનંદ છું, ત્યારે જ કંઈક વાત બનશે. એટલે હું તો ઘણીવાર કેશવ આણેરાવના બધાને બહુ ઓળખું છું. કેશવ આણેરાવ છે, ભાટવાળો પિયુષભાઈ જોશી છે, પછી સાધરાના સ્વપ્નિલ સ્વામી, આ બધા લોકો સાથે બહુ ક્લોઝ છું. વારંવાર ફોનમાં વાતચીત થતી હોય. અને હમણાં જ અમારે મોટો પ્રોગ્રામ થવાનો છે, મને ડેટ મને યાદ નથી, પણ નારાયણ ખોડિયાર, નારાયણભાઈ ખોડિયાર છે ને, એ એ દ્વારા કંઈક પંચજન્યનો મોટો પ્રોગ્રામ થવાનો છે. બધા જ ગુરુકુળોના બધા દસ દસ સારા સારા બાળકો, યુવાનો એને બોલાવવાના છે. અને મોટા મહા મોટા વિદ્વાન પંડિતો આવવાના, સંતો આવવાના. એવો મોટો આખો આરએસએસનો પ્રોગ્રામ થવાનો છે સાધના વિદેશમાં. તમને એમાં કદાચ આમંત્રણ આવશે મને કહેજો.
ના, કઈ નહીં થશે,
જે આ તો પત્રક આપ્યું ને, બેથી આઠ જાન્યુઆરી છે બે હજાર છવ્વીસમાં આપણા ગુરુકુલે પચીસ વર્ષ પૂરા થાય છે.
અચ્છા, છવ્વીસ.
અને તમારું આ જે મેગેઝિન પંદર દિવસનું પખવાડિયું છે,
ના ના, આમાં મેગઝીન નથી, પણ અમે ટીવી ન્યૂઝ ચેનલ, યુટ્યુબ ચેનલ.
રોજ ના આવે.
એક શ્રદ્ધા છે હનુમાનજીમાં.
દાદાને પ્રાર્થના કરીએ કે દાદા તમારે એક એક કામ છે ને પૂરા.
હવે આ આ એટલે અહીંયા હવે આ મીડિયા હાઉસ બનાવી નાખું છું યુટ્યુબના માધ્યમથી. આ મારી સાથે મારી પાર્ટ મારા પાર્ટનર છે મોહનભાઈ મહેતા, પોતે ચલાવતા હતા. મેં એમને કીધું આપણે સાથે મળીને કરીએ ને આ સપનું પૂરું કરીએ. પ્રિન્ટ મીડિયા નહીં તો ઇલેક્ટ્રોનિક મીડિયા, પણ મીડિયાની નહોતું કરીએ.
કૃષ્ણ મહારાજ, કૃષ્ણ મહારાજ પણ કૃષ્ણ મહારાજ પણ આવી ગયા.
બરાબર. ફૂલમાળા પહેરાવો, ફૂલમાળા પહેરાવી દો, માળા પહેરાવી દો.
હવે બધા કામ પૂરા કરવા માટે આવી ગયા મહારાજ.
મને ક્યાં પહેરાવો?
બધા તમારા સ્ટાફને, મેમ્બરો, ભાઈઓ બધાને ભગવાન ખૂબ બળ આપે એવી પ્રાર્થના કરું.
બોલે સ્વામિનારાયણ ભગવાન કી.
બરાબર છે? તમે જાહેર એવું થશે
મને તો આપના પગલા થયા ને મારા માટે આનંદ દિવસ છે.
હા, વાહ,
ઓલરેડી દેશ માટે તમારી ભાવના છે ને, લાગણી છે ને, સારા માટેની ભાવના છે.
બસ બરાબર છે.
એટલે ભગવાન છે ને તમે ખૂબ આગળ લઈ જશે. તમે આગળ જ છો એટલે તમે આ સાઠ વર્ષ પછી આ વિચારી શકો છો. એટલે હવે તમને કોઈ બીજી કોઈ ચિંતા નથી પરિવારની, એટલે તમે આના માટે બહુ સારું કરી શકશો.
મને છે ને સાહેબ, હું બે અમારો અહીં આ આખો વિસ્તાર છે ને એમાં વાગડ વિસા ઓસવાળ સમાજ છે અમારો.
એમના અહીં દસ વર્ષ મહાજનના પ્રમુખ
આ વાગડ વિસા ઓસવાળ સમાજ એટલે અહીંની આ ક્ષેત્રની જેટલી પણ સોશિયલ જે બધી સુવિધાઓ છે ને એ અમારા સમાજે નિર્માણ કરી. વાગડ વેલફેર હોસ્પિટલ અમારા સમાજે બનાવી, રાપરની અંદર સુશ્રુષા હોસ્પિટલ અમારા સમાજે બનાવી, ગામે ગામની અંદર સ્કૂલો, કોલેજ, આ તે બધું અમારા સમાજે બનાવ્યું. અમારો સમાજ દાન આપે. જેટલી પણ પાંજરાપોળો છે બધી અમારો સમાજ ચલાવે છે.
આ બાજુ ગુરુ અમદાવાદ જ્યારે જતા હોય ત્યારે સંસ્કૃત ગુરુકુળ ધ્રાંગધ્રા ત્યાં ખાસ પધારજો.
આ સમાજનો સાહેબ બે હજાર છ થી બે હજાર સત્તર હું પ્રમુખ રહ્યો છું અને કાંઈ નહોતું, મારો સમાજ કરોડપતિ, હું કડકો, છતાં સમાજે મને પ્રમુખ ચૂંટ્યો અને મેં આ સમાજને શ્રેષ્ઠ કામ આપ્યું.
પ્રમુખ હતા મહાજનના. હા,
એ તમારી ખુમારીથી,
આજ પણ સમાજ મને યાદ કરે છે.
એમની, હા, એમના પોતાની પાવરથી.
તમારી ખુમારી લે પાવર ભગવાનનો આત્મબળ તમારું હોય.
એક એક વસ્તુનું નિર્માણ કર્યું. અગિયાર કરોડનું મેડિકલ ભંડોળ કર્યું. મારા સમાજનો કોઈ પણ માણસ બીમાર પડે ને લાચાર ન થવો જોઈએ, એને તરત સહાય આપો.
હા
દરેક સમુદાયને હોવું જોઈએ.
હા.
દરેક સમુદાય પોતાની જ્ઞાતિનું ગૌરવ સમજે.
ચાલો, સ્વામિનારાયણ ભગવાન કી જય, ભારત માત કી જય,
બાકી
હવે અત્યારે
વંદે માતરમ, વંદે માતરમ.
અમારે અત્યારે પધરામણી જવાનું છે, બહુ ટાઈમ નથી, પણ છતાંય આપણને બહુ બહુ આનંદ.
ઓકે, ચાલો. હા હા, ચાલો, ટાઈમ બહુ બસ. હા.